કેશોદ તાલુકાના અજાબ ગામના વૃદ્ધનું અવસાન થતાં જૂનાગઢ મેડિકલ કોલેજને દેહદાન કરાયો. કેશોદ તાલુકાના અજાબ ગામના વૃદ્ધનું અવસાન થતાં જૂનાગઢ મેડિકલ કોલેજને દેહદાન કરાયો છે. કેશોદ તાલુકાના અજાબ ગામના ભગવાનજીભાઈ મનજીભાઈ અગેરા ઉંમર વરસ ત્રાણું થયેલ હોવા છતાં કોઈપણ રોગ મુક્ત હતા, ત્યારે આજ રોજ વહેલી સવારે તેઓએ દેહત્યાગ કરતા પરિવારજનો દ્વારા નક્કી કરી પ્રથમ Keshod sub district civil hospital ખાતે ડોક્ટર ભીમાણી દ્વારા તપાસ કરી બાદ જૂનાગઢ સિવિલ મેડિકલ કોલેજ ખાતે મોકલવામાં આવ્યા છે.
Doctor A T Bhimani, R M O, government hospital, Keshod. આજરોજ સવારે અજાબ ગામના વતની અ, ભગવાનજીભાઈ મનજીભાઈ અઘેરા, ઉંમર વર્ષ ત્રાણું છે, અજાબના રહેવાસી છે, જે આવતા જેનું મર અ, હૃદયરોગની બીમારીને કારણે કુદરતી મરણ થયેલ હતું અને તેના સાથે આવેલા પરિવારના સભ્યોએ આ અ, મરણ જનારનું દેહદાન કરવા માટેનું સંમતિ આપતા મેં આજરોજ અ, સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતેનો સંપર્ક કરી અને દેહદાનની વિધિ પૂર્ણ કરેલ છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.